હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો આજે ફરી નવા વીડિયો સાથે આવી ગયા છે ને મારે વાત કરવાની છે ઓગણીસો છન્નુંની, જ્યારે હું સુરતમાં હીરા શીખવા ગયો હતો. અને હીરા શીખવાનું એક જ કારણ કે ત્યારે હીરા ઘસવું દિવાળીએ આવતા બૂટ પહેરીને એન્ટ્રી પાડીને કે લાગતું નહીં હીરા કહું કંઈક છે, તો આપણે પણ એમ થયું કે કંઈક આપણે જઈએ ને આપણે કંઈક એન્ટ્રી પાડીએ. એટલા માટે ગયો હું હીરા ઘસવા અને ત્યાં ઉતારા કર્યા. આપણે કેવું કહેવાય, ઘનશ્યામનગર, ઘનશ્યામનગરમાં રહેવાનું કર્યું. કારખાનું હતું ત્યાં, હીરાનું કારખાનું ત્યાં, કારણ કે રૂમનું રાખતા, રૂમનું ભાડું અઘરું પડતું. અને ત્યાં હતું લોજિંગ, આપણે પાંચસોથી છસો રૂપિયા લોજિંગ હતું. એટલે ત્રણ ટાણાના જમવાના છસો રૂપિયા. એ આપણે હુરવાના હતા, એક મામા હતા હુરવાના, એ હુરવામાં એને બેન રહેતા અને અમે બધા એને મામા કહેતા, એટલે મામા હતા. ત્યાં આપણે હીરા શીખા, ત્રણ હજાર રૂપિયા ભરીને મિત્રો આપણે હીરા શીખવા ગયા. રહેવાનું મામા ઓલા રહેવાનું આપણે ઘનશ્યામનગરમાં અને હીરા શીખવાના મામાને કારખાને, શીખવાનું કારખાના ત્રણ હજાર ભરીને તે શીખા હીરા, અને ખાવાનું પણ મામાને ત્યાં. અને એ થયું. પછી આપણે હીરા શીખવાનું ચાલુ કર્યું. હીરા શીખતા દોઢ મહિનો થયો, પણ આવડી ગયા દોઢ મહિના કેડે. એમાં એવું હીરા પછી આપણે હીરા શીખવા પંદર દી થયા બેઠા હતા રેડી. તો એક રાજસ્થાની રાજસ્થાની હિન્દી ભાષા શીખવા આવ્યો હીરા, અને અમે બે બાજુ બાજુ બેઠા. ત્યારે એને કટરો, અમે બે બાયતા એટલે કટરો અડી ગયું મને, એટલે સાય કરીને અડાડ્યું હોય કે કોને ખબર, કંઈક બાય બે ત્રણ દી ત્યાં ડખો તો હાલતો, તેમાં એ કટરો અડાડી દીધો. એટલે માણો શું કે ખબર છે, જોહોતા હૈ વો અચ્છે કે લીએ હોતા હૈ, જો હુઆ વો અચ્છે કે લીએ હુઆ. કાંઈ વાંધો નહીં, બીજું હું એક દી ગયો, બે દી ગયા, ત્રીજે દીએ મેં હાથ પકડીને કટરો ઉડાડી દીધું. ગયો શેઠ પાસે, શેઠે બેને બોલાવ્યા, કેમ ભાઈ કટરો ઉડાડ્યું? શેઠ એને પૂછો જઈને શું કહેતો હતો, પેલા મને કટરો ઉડાડ્યું, પછી એમ કે જે હોતા હૈ વો અચ્છે કે લીએ હોતા હૈ, જો હુઆ વો ભી અચ્છે કે લીએ હુઆ. ઈ વળી એટલે શેઠે એને ઘસકાવ્યો, બેને નોખા નોખા બિહાડી દીધા. પછી દોઢ મહિનામાં હીરા આપણને આવડી ગયા પિસ્તાલીસ પચાસ દિવસે, અને હીરા શીખીને કમ્પ્લીટ થઈ ગયો. પછી હીરા શીખીને કમ્પ્લીટ થઈ ગયો અને આપણે ગમે ત્યાં સેટ થયા, બે મહિના દોઢ મહિને કમ્પ્લીટ હીરામાં સેટ થઈ ગયા અને પગાર આવતો ચાલુ થઈ ગયો. અને આપણે કારીગર સારામાં સારા હતા, એટલે પગાર એ સારો હતો ભગવાનની દયાથી. મિત્રો હીરા શીખીને પછી આપણે હું ગયો વિઠ્ઠલનગરમાં બેહવા. આપણે ઝાઝા કારખાના બદલા નથી, એટલે વરાદી ગળે વિઠ્ઠલનગરમાં બેહવા ગયો. પેલા માધવ એસ્ટેટમાં બેહતા, પછી ડાયરેક્ટ વિઠ્ઠલનગરમાં, અને નવ રૂપિયા ભાવ ઘાટનો, પચાસ હીરા બનાવી નાખતા, એટલે થઈ જતું આપણે પૂરતું. એટલે થોડુંક આપણું માની હતું, પચાસ સાઠ હીરા બનતા. એટલે પછી અમે બાજુમાં એક બે જણા બેસતા હતા, એટલે દોસ્તાર જેવો જ હતો. એટલે મારો દોસ્તાર કે મને એટલે બાંબલાઈ થાય, તને બાંબલાઈ થઈ કઈ રીતે મટી? એને મટી જાય એમાં શું? મેં કે કઈ રીતે? થોડુંક સહન કરવું પડે, મટાડી દો. કઈ રીતે બોલ નહીં ગયા. એક કામ કર, આખું બંધ કરી દે, મારી પાસે ટ્યુબ છે.
હા.
એ કે હાલો આખું બંધ કર્યું, પેરણ કાઢી નાખ. એને ટી શર્ટ પહેર્યું હતું એ કાઢી નાખ્યું. મેં હાથ ઊંચો કરી નાખીને આખું બંધ કરી દે. આમ કરી આમ હાથ ઊંચો કર્યો, આમ આખું બંધ કરી દીધી. આમ હાથ ઊંચો કર્યો તો સગડીમાંથી ગરમ કટોરો, આવડા કટોરા આવે સગડીમાં નાખવાના, હીરા ચોંટાડવાના, ગરમ કટોરું લઈને સીપીએ ઠાક દે લડાડી દીધું. ઓય મારી કે એને આમ જ મટે બામલે. શેઠ ભાઈ શેઠ આને અડાડી દીધું. એ કે તે શું કર્યું તું? એ કે મેં એને શેઠ તને બામલાઈ થઈ હતી મીટી કરી હતી મેં. એટલે એને એમ કીધું કે બામલાઈ મટાડી દો. તે એમણે ગરમ કટોરો અડાડી દીધું. એ તો હવે મટી જાય ચાર દીમાં. તો મિત્રો આવી આપણે ટ્રીટમેન્ટ હીરામ કરેલ છે, એવું કંઈ નથી. અને મટી ગઈ હતી બામલાઈ. આપણે અડાડી દઈ, કાંઈક લાય મચ્છર બચ્છર કર્યું તો બ્લેડ મારી દઈ, સારું થઈ જાય. બીજું હોય હું પાણી કાઢી નાખવાનું, મચ્છર કર્યું હોય અને બ્લેડ મારી દઉં એટલે પાણી નીકળી જાય, ખંજવાળાથી મટતી મટી જાય. મિત્રો તે પછી હીરામાં કમ્પ્લીટ થઈ ગયા. કારીગર હારામાં હારો હતો અને પગારે સારો હતો ભાઈ, ભગવાનની દયાથી. એટલે અમે હતા ત્રણ ભાઈઓ, ત્રણમાં બે ભાઈઓના લગ્ન થઈ ગયા બે પાંચ વર્ષ ગયા એટલે એટલે ચોરાણું પંચાણું ઓલા બે હજાર પાંચ છ પાંચમાં આપણું કૂપન ઉપર આવ્યું. બેયના લગ્ન થઈ ગયા એટલે આપણું કૂપન ઉપર આવે. એટલે છોકરી જોવાની ચાલુ કરી મિત્રો. એક જોઈ, બે જોઈ, ત્રણ જોઈ, ચાર જોઈ ને પાંચ જોઈ,
હા.
બધીને આપણે રિજેક્ટ કરી. અને તમને વિશ્વાસ ન આવતો હોય તો તમે જોઈ લો, તો આપણી લગ્ન કેસેટ મૂકેલ જ છે, આપણે કેવા લાગતા હતા. તો મિત્રો આપણે રિજેક્ટ કરી એટલે તે પછી એક મંડોળાનો ભાઈ સુરવામાં રહેવા આવ્યો અને એની હાડી એમાં હાડી સાથે વાત આવેલી આપણી લગ્નની. એટલે એણે ડાયરેક્ટ કેટલી જમીન જોઈને ભાઈ આને તો પચીસ વીઘા છે ને એમાંથી કેટલી જમીન ભાગમાં આવે ને સાત સાત વીઘા જમીન ભાગમાં, એટલે આણે ડાયરેક્ટ પાડી ના.
હા.
હારું આપણને કેમ ના પાડી છે, પગાર દસ બાર પંદર હજાર પગાર છે તોય ના પાડી દીધી. તો કે એને જમીન ઓછી પડી કે આ ભાગમાં સાડા સાત વીઘા જમીન આવે એટલે ના પાડી દીધી. પછી મેં જાણ્યું એની પાસે કેટલીક જમીન છે. મેં કીધું આપણે જમીન ઓછી છે ના પાડી દીધી એનું કારણ. એટલે મેં જાણ્યું તો કે એની પાસે કાંઈ નથી તો મજૂરી છે. અરે મેં કીધું પણ એના બાપની ઘરે પાંચ વીઘા જમીન નથી, એક વીઘો નથી, તોય ના પાડી દીધી, બહુ કહેવાય. મેં કીધું સારું બહુ કહેવાય,
હા.
જેને જમીન વીસ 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 ત્રીસ ત્રીસ વીઘા જમીન છે એ છોકરી આપણને ના નથી પાડી અને આણે ના પાડી દીધી. એટલે આપણે મેં સમજી ગયા ભાઈ હવે કઈ લાંબી છોકરી જોવાય નહીં, ગમે એ ડાયરેક્ટ ટીંગાઈ જવાય, નકર આમાં વાંઢા રહી જાય ભાઈ. અટાણે સમય છે.
અને ભગવાનની એમ દયાથી આપણને બે પાંચ દી થયા હતા, જેટલી ચાર પાંચ છોકરી જોઈતી, અઠવાડિયું થયું ચાર પાંચ છોકરી જોઈતી, એના કરતાં સારી છોકરી મળી. અને આ તાળા વળી મારા હાર હવે દઈ દીધી, હગાઈ નોકી થયું. અને જો કેવું જ નથી કે ભાઈ જે હોતા એવું અચ્છે કે લીએ હોતા હૈ, જો સારું થયું ભગવાન ના પાડી દીધી, સુઈટા આપણે ને કે કારણ કે એ જો એમાં એ વીઘા જમીન જોતી હોય ને ઓલું જોતી હોય ને કાલે એમ ઉઠીને કે સુરત મકાન જોઈએ તો આપણે ક્યાં લેવા જવા, હું અહીં વેસીને જમીન વેસીને સુરત વહી જવું. એ બન્યું ને આમાં લગ્ન થઈ ગયા ભાઈ. અને ભગવાનની દયાથી લગ્ન થઈ ગયા ને આપણું ઘર સંસાર સુખી છે ને સારો છે. અને આપણી ઘરવાળી પણ સારી જ છે, કોઈ માથાકૂટ નથી અને દયાળુ છે, પ્રેમ ભાવવાળી છે અને આપણે પ્રેમ સારો છે ભાઈ. મારો વીડિયો પસંદ આવ્યો તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન બટન દબાવજો, જેથી કરીને મારો નવો વિડીયોનો નોટિફિકેશન તમને મળતા રહે. જય શ્રી કૃષ્ણ, બાય બાય.